જંબુસર શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ થનાર હોય પોથીજીની શોભાયાત્રા નીકળી. શ્રી ભગવત ધર્મ પ્રચાર મંડળ જંબુસર દ્વારા પરંપરા મુજબ મંડળના સ્વર્ગસ્થ આજીવન સભ્યોના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન તારીખ એકવીસ બાર બે હજાર પચીસથી પચીસ બાર બે હજાર પચીસ સુધી લીમજ માતાના મંદિર ખાતે થનાર હોય શ્રી પોથીજીની ભવ્ય શોભાયાત્રા ગંગા સ્વરૂપ સરોજબેન ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસસ્થાન દૂધવાડી ખડકીથી નીકળી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જે શહેરના સોની ચકલા, ઉપલીવાડ, ગણેશ ચોક થઈ કથા સ્થળ લીમજ માતાના મંદિર ખાતે આવી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આજથી શરૂ થનાર કથાના વ્યાસપીઠ પરથી કથાકાર પરમ પૂજ્ય સંજયભાઈ ઉપાધ્યાય પોરવાડા તેમની સુમધુર શૈલીમાં કથાનું રસપાન કરાવશે. કથા દરમિયાન શ્રી રામજન્મ, શ્રી કૃષ્ણ જન્મ, ગોવર્ધન પૂજા તથા રૂક્ષ્મણી વિવાહના સુંદર પ્રસંગોની ધામધૂમપૂર્વક ભક્તિસભર ઉજવણી કરવામાં આવશે તેમ શ્રી ભગવત ધર્મ પ્રચાર મંડળ જંબુસર પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મંગળભાઈ પંચાલ તથા કમિટી સભ્યો દ્વારા જણાવાયું હતું.